Surat મહાનગરપાલિકામાં સામાન્ય સભા ચાલુ થાય તે પહેલા જ વિપક્ષ દ્વારા ડેપ્યુટી મેયરના વાયરલ થયેલા ફોટોને લઈ વિરોધ કરાયો હતો, જેને લઈ પાલિકા કચેરીમાં હાહોપો થઈ ગયો.
Surat મહાનગરપાલિકાની સામાન્ય સભા આજરોજ મળી હતી. જોકે સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો. આમ આદમી પાર્ટી દ્વારા ટેડી બેર સાથે વિરોધ કરાયો હતો. આ અનોખા વિરોધને લઈ વિપક્ષ દ્વારા જણાવ્યું હતું કે ગત સપ્તાહમાં સુરતમાં ખાડીપુર આવ્યું હતું અને જેમાં એક યુવાન ડૂબી જતા તેની 3 દિવસ બાદ લાશ મળી હતી. જે જગ્યાએ ગયેલા Surat મનપાના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલે કીચડમાં પગ ન મૂકી ફાયર કર્મચારીના ખભા પર બેસી રસ્તો ક્રોસ કર્યો હતો, જેને લઈને વિરોધ પણ થયો હતો. ત્યારે મનપાની સામાન્ય સભા પહેલા વિપક્ષ આપ દ્વારા ટેડીબેર સાથે વિરોધ કરાતા સિક્યુરિટી સ્ટાફે ટેડીબેરને ખેંચી લીધો હતો. તો વિપક્ષના હોબાળાને લઈને પાલિકા કચેરીમાં ચર્ચાઓ જોવા મળી હતી.
જી, આપનું નામ?
જી, પાયલ સાકરિયા.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં?
જે આજે આ સામાન્ય સભાની અંદર આજે અમે જઈ રહ્યા છીએ ને એ પહેલા અમે એક ટેડી બેરને એના ઉપર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવીને અમે વિરોધ નોંધાવીએ છીએ કે જે સમયે જે નાટકો કર્યા હતા એમણે જે તે સ્થળ ઉપર, એ આજે અમે પ્રતિકાત્મક વિરોધ નોંધાવીએ છીએ કે આવું પ્રતિનિધિ તરીકે આ બિલકુલ યોગ્ય નથી કે જે લોકોની સેવા કરવા માટે લોકો વચ્ચે જતા હોય અને બીજી બાજુ એવું કહે કે અમારા પગ બગડે, અમારા કપડાં ખરાબ થાય, 2 ફૂટનું કાદવ કીચડ જો ન ઓળંગાતો હોય તો એવા લોકોને પ્રતિનિધિત્વ કરવાનો કોઈ હક જ નથી. ઇન્ફેક્શન હોય તો બહાર જ ના નીકળવું જોઈએ. આ તો પછી લૂલો બચાવ કરવાની વાત છે ને, જો બીમારી હતી તેમને સર્ટિફિકેટને બતાવવું જોઈએ મીડિયા વચ્ચે કે આ પગમાં બીમારી હતી, ઇન્ફેક્શન લાગેલું હતું, એવું કંઈ હતું નહીં ને. જો હોય તો એમને ખરેખર બહાર ન નીકળવું જોઈએ.
વાંધો નથી. 2 દિવસ પહેલા ગોડાદરામાં ખાડીપુરના કારણે એક યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. કોને ના પાડી ભાઈ? કોને ના પાડી? કોને ના પાડી? ના ભાઈ, આ ખોટું છે, આ ખોટું છે. આ યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું અને 3-3 દિવસ સુધી બોડી મળતી હતી. ત્યારે રેસ્ક્યુનું કામ ચાલુ, ત્યારે ડેપ્યુટી મેયર સાહેબ ત્યાં વિઝિટમાં આવેલા અને 2 ફૂટ કાદવમાં એમનો પગ ના બગડે, એમના કપડા ના બદલે, એટલા માટે ફાયર જવાનના ખભે ચડીને 2 ફૂટનો કાદવ ઓળંગ્યો હતો. એનો આ પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મેયર સાહેબને ખેંચોમાં.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.